કન્યા રાશિના જાતકો સાવધાન રહો, જીવનના 10 કડવા સત્યો. પ્રિય કન્યા રાશિના જાતકો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષશાસ્ત્રમાં કન્યા રાશિના જાતકોના કેટલાક આવા રહસ્યો પર સંશોધન કરવામાં આવ્યું છે, જે જાણીને તમારા જીવનનું આખું રહસ્ય ખુલી જશે. હા મિત્રો, તમારા આખા જીવનનું સત્ય બહાર આવવાનું છે. હા, તો પ્રિય કન્યા રાશિના જાતકો, શું તમે ક્યારે એવી વ્યક્તિને જોઈ છે જે બહારથી ખૂબ જ શાંત, સ્થિર અને આરામદાયક લાગે છે, પરંતુ તેની અંદર લાગણીઓનું તોફાન છે, જેની આંખોમાં ઊંડો થાક છે, પરંતુ તેમ છતાં તે દરેકને સ્મિત અને ટેકો આપવાનો પ્રયાસ કરે છે, જે સંબંધોમાં ડૂબી જાય છે, પરંતુ ક્યારે પોતાની લાગણીઓ વ્યક્ત કરતો નથી? તો મિત્રો, અમે કન્યા રાશિ વિશે વાત કરી રહ્યા છીએ, જે રાશિચક્રની છઠ્ઠી રાશિ છે અને જે ગ્રહોના રાજકુમાર બુધ દ્વારા સંચાલિત છે. તેને શાણપણનો સ્વામી પણ કહેવામાં આવે છે, કારણ કે તે માનસિક ક્ષમતાઓ, વિચારસરણી અને વાતચીત કૌશલ્યને અસર કરે છે. કન્યા રાશિના લોકો પૃથ્વી તત્વ સાથે સંકળાયેલા હોય છે, પરંતુ તેમના સપના આકાશ જેટલા ઊંચા હોય છે. કન્યા રાશિના લોકો ખૂબ જ સ્થિર સ્વભાવના હોય છે, પરંતુ તેમની અંદર લાગણીઓનો ઊંડો પ્રવાહ વહેતો રહે છે. તેઓ સાચા અને પ્રામાણિક હોય છે, પરંતુ જ્યારે તેઓ તૂટે છે, ત્યારે તેઓ અવાજ કાઢતા નથી. તેઓ સંબંધોને તૂટવા દેતા નથી, ભલે તેઓ પોતે તૂટી જાય, પરંતુ તેઓ ઘણીવાર પોતાની લાગણીઓને પોતાની અંદર છુપાવીને રાખે છે. હા, તો આજે આ વિડિયોમાં આપણે કન્યા રાશિના જીવનના તે કડવા સત્યો વિશે વાત કરીશું જે સામાન્ય આંખોથી છુપાયેલા રહે છે. હા, એવા સત્યો જે ભાવનાત્મક લાગે છે, પરંતુ વાસ્તવમાં તેમનું જીવન આમાંથી વળાંક લે છે. તો પ્રિય દર્શકો, આજના વિડિયોમાં આપણે જાણીશું કે કન્યા રાશિના લોકો માટે કયો યુગ સૌથી મોટી કસોટી બની જાય છે, કયા ગ્રહની સ્થિતિ તેમને અંદરથી તોડી નાખે છે અને શું કન્યા રાશિના લોકોમાં એવો કોઈ રહસ્યમય ગુણ છે જે તેમને દરેક અંધકારમય સમયમાં નવા પ્રકાશ તરફ ખેંચે છે. હા, પ્રિય કન્યા રાશિના લોકો, આ ફક્ત જન્માક્ષર નથી, આ જીવનભરની વાર્તા છે. મિત્રો, આ કોઈ ભવિષ્યવાણી નથી, પણ ભૂતકાળના પડછાયામાં છુપાયેલું રહસ્ય છે. તો પ્રિય દર્શકો, ચાલો આપણે વયના તે તબક્કાઓ જાણીએ જે વૃષભ રાશિના વ્યક્તિત્વને શાંતિથી પણ ખૂબ જ ઊંડાણપૂર્વક બનાવે છે અને બદલી નાખે છે.
તો પ્રિય કન્યા રાશિના લોકો, વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, જો તમે ઈચ્છો છો કે ભગવાન નારાયણના આશીર્વાદ હંમેશા તમારા બધા કન્યા રાશિના લોકો પર રહે, તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીમાં ચોક્કસપણે જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો. તો કન્યા રાશિના લોકો, અમને તમારા જીવનની તે ગુપ્ત બાબતો જણાવો જે સાંભળ્યા પછી તમારા ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન પ્રગટ થવાના છે. નંબર 1, કન્યા રાશિના લોકો વિશે પહેલી આગાહી એ છે કે બાળપણમાં કન્યા રાશિના લોકોનો સ્વભાવ ઘણીવાર શાંત, પરિપક્વ હોય છે અને અન્ય બાળકો કરતાં થોડો અલગ દેખાય છે. હા, 5થી 15 વર્ષની ઉંમર સુધી આ બાળકો વધુ બોલતા નથી પણ બધું અનુભવે છે. જે વસ્તુ અન્ય લોકોને નાની લાગે છે તે તેમના હૃદયમાં ઊંડે સુધી રહે છે. પરિવારની આર્થિક સ્થિતિ કેવી છે, માતાપિતા વચ્ચેનો સંબંધ કે શાળામાં કોઈ અપમાનજનક ઘટના કેવા છે, આ બધા કન્યા રાશિના લોકો તેમના મનમાં એકઠા થતા રહે છે. એ જ કન્યા રાશિના લોકો બહારથી શાંત દેખાય છે, પરંતુ અંદરથી સંવેદનશીલ હોય છે. કેટલાક અંદરથી સંવેદનશીલ હોય છે. જો કોઈ કડવી વાત કહે છે, તો તેઓ તેને ભૂલતા નથી, તેઓ તેને વર્ષો સુધી યાદ રાખે છે અને જ્યારે સમય આવે છે, ત્યારે તેઓ ગુસ્સા વગર પણ મજબૂત રીતે જવાબ આપે છે. મિત્રો, આ તેમનું છે પણ તેઓ મજબૂત રીતે જવાબ આપે છે. મિત્રો, આ તેમનું પહેલું કડવું સત્ય છે. જ્યારે તેમના હૃદયમાં દુઃખ હોય છે, ત્યારે તેઓ કોઈને સરળતાથી માફ કરતા નથી. આ કારણે તેમના ઘણા હૃદય તૂટી જાય છે, કારણ કે કન્યા રાશિના લોકો હૃદયથી ઈચ્છવા છતાં તેમને ભૂલી શકતા નથી. તેમની યાદશક્તિ અને આત્મસન્માન ખૂબ જ તીક્ષ્ણ હોય છે અને જ્યારે લાગણીઓને ઠેસ પહોંચે છે, ત્યારે તેઓ અંદરથી બદલાઈ જાય છે. નંબર 2, કન્યા રાશિના લોકોનું બીજું અનુમાન એ છે કે કન્યા રાશિના લોકો 19થી 24 સુધી સૌથી વધુ લાગણીશીલ હોય છે અને તેમનું જીવન ગૂંચવણોથી ભરેલું હોય છે અને તેમના આત્મવિશ્વાસની કસોટી કરે છે. શુક્રના પ્રભાવને કારણે આ ઉંમર પ્રેમ, આકર્ષણ અને સુંદરતા તરફ ખેંચાય છે. તેમને ઘણીવાર આ સમયે તેમનો પહેલો પ્રેમ મળે છે, જે ખૂબ જ ઊંડો અને ખાસ લાગે છે. પરંતુ અફસોસ, ઘણી વખત તે સંબંધ સંપૂર્ણ રીતે જળવાઈ રહેતો નથી અથવા કોઈ હેતરાય છે, કારણ કે કન્યા રાશિના લોકો તેમની લાગણીઓ સરળતાથી વ્યક્ત કરી શકતા નથી. તેમને લાગે છે કે તેઓ જેને પ્રેમ કરે છે તે કંઈ પણ કહ્યા વિના બધું સમજી જશે, પરંતુ આ ભ્રમ ધીમે ધીમે સંબંધોમાં અંતર બનાવવાનું શરૂ કરે છે.
જો 19થી 24 વર્ષની ઉંમર વચ્ચે જો આ સમયે કોઈ વ્યક્તિ શુક્ર, રાહુ અથવા શનિથી પીડિત હોય, તો સંબંધોમાં છેતરપિંડી, માનસિક મૂંઝવણ અથવા અપમાનજનક પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. કેટલાક વતનીઓ આના કારણે હતાશ થઈ જાય છે અથવા પોતાને દોષ આપવાનું શરૂ કરે છે. આ સમય તેમને શીખવે છે કે માત્ર લાગણીઓ જ નહીં, પરંતુ સ્પષ્ટ વાતચીત પણ મહત્વપૂર્ણ છે. જો કોઈ આ ઉંમરે ધ્યાન અથવા કોઈ પણ સર્જનાત્મક કલામાં સામેલ થાય છે, તો આ ભાવનાત્મક ઘા ઝડપથી રૂઝાઈ શકે છે અને આત્મવિશ્વાસ પણ વધી શકે છે. નંબર 3. કન્યા રાશિની ત્રીજી આગાહી એ છે કે 25થી 35 વર્ષની ઉંમર કન્યા રાશિના જાતકો માટે કારકિર્દી, પરિવાર અને જવાબદારીઓ વચ્ચે ચાલતી મુશ્કેલ પણ પરિપક્વ યાત્રા છે. આ સમય કન્યા રાશિના જાતકો પોતાના સપનાઓ સાથે સમાધાન કરીને પરિવાર અને સમાજની અપેક્ષાઓ પર ખરા ઉતરવાનો પ્રયાસ કરે છે. શુક્ર તેમની રાશિનો સ્વામી હોવાથી તેઓ ભૌતિક સુખસુવિધાઓ, સુંદરતા, કલા અને સારી સુવિધાઓ, સુંદરતા, કલા અને સારા જીવન તરફ આકર્ષાય છે. પરંતુ ક્યારેક આ આકર્ષણ તેમની આર્થિક સ્થિતિને અસ્થિર બનાવે છે. જો રાહુ, શનિ કે કેતુ કુંડળીમાં ધન ગૃહ પર દ્રષ્ટિ કરી રહ્યા હોય, તો આ વર્ષોમાં વારંવાર પૈસાનું નુકસાન, ખોટું રોકાણ કે દેવું થવાની શક્યતા રહે છે. તેમને મળતી સફળતા ખૂબ જ ધીમી હોય છે, પરંતુ ખર્ચ અચાનક થાય છે. જો આ જાતકો દેખાડો કરીને અથવા લાગણીઓમાં ડૂબી જઈને મોટા નિર્ણયો લે છે, તો નાણાકીય કટોકટી અને તણાવ બંને એકસાથે આવી શકે છે. ઉપરાંત, જો શનિ સાતમા કે દસમા ભાવ પર દ્રષ્ટિ કરી રહ્યો હોય, તો નોકરીમાં છેતરપિંડી, બોસ સાથે મતભેદ કે ટ્રાન્સફરની સ્થિતિ બની શકે છે. પરંતુ જે લોકો આ સમયે ધીરજ રાખે છે, તેઓ 35 વર્ષની ઉંમર સુધીમાં કાયમી આધાર બનાવી શકે છે અને પછીથી પ્રગતિ કરી શકે છે. નંબર 4. કન્યા રાશિના લોકો ઘણીવાર 25થી 35 વર્ષની વચ્ચે લગ્ન કરે છે, પરંતુ લગ્ન તેમના માટે સરળ નથી. તે ઘણીવાર ભાવનાત્મક બલિદાન માંગે છે. કન્યા રાશિના લોકોનું હૃદય ઊંડું હોય છે અને જ્યારે તેઓ કોઈની સાથે જોડાય છે, ત્યારે તેઓ સંપૂર્ણ વફાદારી, મૌન, પ્રેમ અને જીવનભર સમર્પણ સાથે જોડાયેલા રહે છે. ભલે તે સંબંધ ટકી રહે કે તૂટી જાય, તે વ્યક્તિ હંમેશા તેમની અંદર જીવંત રહે છે.
આ ઊંડાણ તેમનો સૌથી સુંદર ગુણ બની જાય છે અને સૌથી મોટો દુખાવો પણ બને છે, કારણ કે આ લોકો લાંબા સમય સુધી રાહ જુએ છે, આશા ગુમાવતા નથી અને ચૂપચાપ પીડાતા રહે છે. જો શનિ કે મંગળ સાતમા ઘરમાં હોય તો અહંકારનો ક્લેશ અને અંતર વધે છે. ઘણી વખત બીજી વ્યક્તિ તેમના પ્રેમનું સત્ય સમજી શકતી નથી અને તેઓ વિચારતા રહે છે કે મેં તેને મારા હૃદયથી રાખ્યું છે, તો પછી આવું કેમ થયું? પરંતુ તેમના વિશે સૌથી ખાસ વાત એ છે કે તેઓ હાર સ્વીકારતા નથી. તેઓ પડી જાય છે, તેઓ તૂટી જાય છે, પરંતુ ધીમે ધીમે તેઓ ફરીથી ઊભા થાય છે અને જ્યારે તેઓ ફરીથી ઊભા થાય છે ત્યારે તેઓ પહેલા કરતાં વધુ મજબૂત અને સ્થિર બને છે. તેમની પાસે એવી ધીરજ છે જે તેમને દરેક તોફાનમાં પણ હચમચાવી શકતી નથી. નંબર 5. કન્યા રાશિની પાંચમી આગાહી એ છે કે 36થી 42 વર્ષની ઉંમર તેમના જીવનમાં સંઘર્ષ અને આત્મનિરીક્ષણનો સમય છે. અત્યાર સુધી આ લોકો ઘણી જવાબદારીઓ નિભાવતી વખતે અંદરથી થાકી ગયા હોય છે. ધીમે ધીમે સંબંધોમાં શીતળતા આવવા લાગે છે અને વાતચીત ઓછી થાય છે. જો આ ઉંમરે શુક્ર દુશ્મન ગ્રહોથી ઘેરાયેલો હોય તો લગ્ન જીવનમાં પ્રેમ તૂટી શકે છે, કડવાશ, વિખવાદ અથવા શારીરિક અંતર આવી શકે છે. ઉપરાંત બ્લડ પ્રેશર, કમરનો દુખાવો અથવા માનસિક થાક જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. પરંતુ આ સમયગાળામાં કન્યા રાશિની વાસ્તવિક શક્તિ સામે આવે છે, તેમનો સંયમ અને ધીરજ. આ લોકો મૌન રહે છે, પરંતુ અંદરથી ફરીથી પોતાને મજબૂત બનાવે છે. આ ઉંમરે ઘણા કન્યા રાશિના લોકો ધ્યાન, પ્રકૃતિ અથવા કોઈપણ સર્જનાત્મક કાર્યમાં સામેલ થવા લાગે છે. આ પરિવર્તન તેમને આંતરિક સ્થિરતા આપે છે અને સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. જો આ સમય સમજદારીપૂર્વક જીવવામાં આવે તો આ ઉંમર તેમને નવી દિશા આપી શકે છે. જે લોકો પોતાની જાત સાથે પ્રામાણિકપણે જીવે છે, આ ઉંમર તેમને બદલી નાખે છે. નંબર 6. કન્યા રાશિના લોકો માટે છઠ્ઠી આગાહી એ છે કે 43થી 49 વર્ષની ઉંમર કન્યા રાશિના લોકો માટે એક મોટો વળાંક છે. આ ઉંમર સુધીમાં તેઓ જીવન અને સંબંધોના સત્યને ખૂબ નજીકથી સમજી ચૂક્યા છે. ભલે તેમની પાસે પૈસા ન હોય, પણ તેમની પાસે ઘણો અનુભવ હોય છે. પરંતુ અંદર એક ખાલીપણું હોઈ શકે છે. આ એ જ ઉંમર છે જ્યારે જૂના નિર્ણયો વારંવાર મનને દુઃખ પહોંચાડે છે. કાશ મેં તે વાત ન કહી હોત. કાશ મેં મારા માટે થોડો સમય કાઢ્યો હોત. આવા ઘણા પસ્તાવા તેમના મનને અંદરથી થાકવા લાગે છે.
જો તે શુક્ર, રાહુ, કેતુ અથવા શનિથી પ્રભાવિત થાય છે, તો અપરાધભાવ વધુ ઊંડો બને છે. એકલતા, હતાશા અને આત્મનિંદા જેવી લાગણીઓ અંદરથી ચાલતી રહે છે. પરંતુ જો વ્યક્તિ પોતાની અંદર જુએ છે, ધ્યાન કે સાધનામાં સામેલ થાય છે, તો આ સમયગાળો આધ્યાત્મિક રીતે એક મોટો વળાંક બની શકે છે. તેઓ જૂના ધાર્મિક વિધિઓ, ભક્તિ અથવા કોઈપણ આધ્યાત્મિક અભ્યાસ દ્વારા પોતાને શાંતિ આપી શકે છે અને આ આત્મનિરીક્ષણ દ્વારા તેમને ભાવનાત્મક સંતુલન અને આંતરિક શક્તિ મળે છે. તો પ્રિય કન્યા રાશિના જાતકો, આ તમારા જીવનનું કડવું સત્ય હતું જે તમારા જીવનમાં એક નવી દિશા લાવશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો.